તો સ્વાગત છે તમારા બધાનું બીજા એક વ્લોગમાં, ડેલી બ્લોગ પ્લસ વચ્ચે લોંગ વિડીયોમાંથી. આજે થયો day બોનુમો બોનુમો દિવસ. નાઈન બાઈન ફ્રેશ થઈ ગયા કમ્પ્લીટ, જેમ કે જોન પણ જવાની. તો અહીં અત્યારે તો સવારમાં વરઘોડો હોય, આમ થોડી વાર ચાલુ થશે જ તે. લાઈવ લાઈવ ડીજે અને કલાકાર આવે. અને આપણે ગોવિંદરા પણ જવાનું હોય, મારા ફોઈન છોકરાનું એ આગળ પ્રસંગ ને એના આગળ, તો એ આગળ પણ જવાનું હોય અને અહીં આગળ પણ જવાનું. તો અહીં આગળ વરઘોડો બરઘોડો ફરી પછી એ આગળ જઈશું ગોવિંદરા, એ આગળ પણ શ્રીમદ એવું. અમે આવી ગયા, મહેશ આવે, હું વરઘોડો ફરશે. આપણે ડીજેના પહેલા આવી ગયા, બાઇક કઈ મેલ્યું, ડીજે હજુ આવે તો આપણે એ ડાયરેક્ટ જવાનું. તો આપણે વરઘોડા અમે નીકળી ગયા, આમ જઈએ કોઈના ઘેર શ્રીમદ એવું હોય તો કેક ને એવું પણ લેવાનું.
હવે હા, પેલો પેલો.